જામનગરમાં એક સમયે વેરાન વગડો ગણાતો બે ભાઈના ડુંગરનો વિસ્તાર આજે હરિયાળીથી લથપથ જોવા મળી રહ્યો છે. બે ભાઈના ડુંગર તરીકેના આ વિસ્તારમાં ઠેબા ગામના વિઠ્ઠલભાઈ મુંગરાએ અત્યાર સુધીમાં લોકોના સહકારથી 25,000 વૃક્ષો વાવ્યા છે અને તેના જતન માટે જીવન સમર્પિત કરી દેતા હાલ આ વૃક્ષો વન બની ગયા છે. આ સ્થળ પ્રવાસન સ્થળ તરીકે વિકસી રહ્યું છે અને ભાગદોડ ભરી જિંદગીમાંથી લોકો ખરેખર આનંદ મેળવવા માટે પોતાના પરિવારજનો સાથે અહીં રજાના દિવસોમાં આવે છે.
મારું નામ ભરતકુમાર બરવાળિયા છે. અમે જામનગરથી, જામનગરની ભાગોળે આવેલું બે ભાઈ ડુંગર, જે ખોડિયાર માતાજીના મંદિર તરીકે ઓળખાય છે અને જમીનથી ઉપર આવેલું છે, ડુંગર ઉપર આવેલું છે. અને ચોમાસું પૂરું થાય એટલે અહીંથી ડુંગર ઉપર આવીએ અને જો આજુબાજુનો નજારો જોઈએ, ગ્રીનરી જોઈએ તો પ્રકૃતિના ખોળે રમવાનો એક અલગ જ લાવો છે. ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ અને ફ્રેન્ડ સર્કલ અને બધા છોકરા સાથે અહીંયા આવે છે અને છોકરા પણ અહીંયા વીકેન્ડમાં રહે છે તો એને પણ થોડું સારું લાગે અને પ્રકૃતિ વિશે જાણે. અહીંયા હિંચકા છે, હનુમાનજીનું મંદિર છે, સનાતન ધર્મના બધા દેવી દેવતાઓનું મંદિર છે અને ખોડિયાર માતાજીનું મંદિર છે. છોકરાઓ અહીંયા રમે છે, પવન સારો આવે અને અહીંથી city દેખાય અને નીચે જોઈએ તો હરણ ને એવું બધું પણ જોઈ શકાય છે. એટલે વીકેન્ડમાં અહીંયા આવવાનો લાવો જ અનેરો છે. અમે 2-3 વર્ષથી આવીએ છીએ અને ચોમાસાની સિઝનમાં ક્યારે આવીએ તો ઝરમર વરસાદ આવતો હોય તો ઉપરથી જે આપણે માણી શકીએ છીએ પ્રકૃતિ, એ ખૂબ જ સરસ છે.